પરિચિત. મિત્રો, શમશેરસિંહ મારું નામ. આજે રાજકોટ ખાતે ગુરુ તેગ બહાદુર સાહેબ નવમા ગુરુનો શહીદી દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, જે જેના અનુસંધાને આજે આ નગરયાત્રા નીકળી છે. ઘણા લોકોને ખબર નથી કે નવમા ગુરુએ હિન્દુ ધર્મની રક્ષા માટે પોતાનું બલિદાન આપી દીધું, એટલે લોકોમાં વધુને વધુ જાગૃતિ થાય એના માટે આજે આ નગરયાત્રા નીકળી છે એ ઉત્સવ ઉજવવા માટે. અને રેસકોર્સ ગુરુદ્વારા છે ત્યાં ત્રીસ તારીખ સુધી ચિત્ર પ્રદર્શની પણ રાખી છે, જેમાં વધુમાં વધુ લોકો આવે અને ગુરુએ જે બલિદાન આપ્યું છે એના વિશે જાણે અને બીજા લોકો સુધી આ મેસેજ પહોંચાડે. Thank you. Racecourse ગુરુદ્વારાથી આ યાત્રા નીકળી છે અને અહીંથી મહિલા કોલેજ ચોક, પછી ત્યાંથી સરદારનગર મેઇન રોડ, યાજ્ઞિક રોડ થઈ અને ફરી પાછો રેસકોર્સ ગુરુદ્વારા પૂરી થશે. ગુરુ નવમા ગુરુ ગુરુ તેગ બહાદુર સાહેબ જે ઘણા વર્ષો સુધી તપસ્યા કરી અને પછી ભારતભરના જે જે હિન્દુ વીરો હતા એ એમની પાસે પ્રાર્થના લઈને આવ્યા કે ભાઈ, અત્યારે જે રાજા છે ઔરંગઝેબ એ જુલમ કરે છે અને ધરાર ધર્મ પરિવર્તન કરે છે, એનાથી અમને બચાવો. તો પછી એમણે દિલ્હી જઈ અને ત્યાં રાજાને સમજાવવાની કોશિશ કરી ઔરંગઝેબને. ઔરંગઝેબે જે જુલમ કર્યા હતા એનો વિરોધ કર્યો, પણ એ એના કારણે જ એમને ત્યાં બલિદાન આપવું પડ્યું અને એને એટલે જ એમને હિન્દની ચાદર કહેવામાં આવે છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.